સૌરાષ્ટ્રના પશ્ચિમ કિનારે વસેલા Porbandar શહેરના નાગરિકોએ આજે જન્માષ્ટમીના દિવસે શહેરમાં કોટ ફરતે ફરીને 240 વર્ષ જૂની પરંપરા નિભાવી હતી. જ્યારે Porbandar કિલ્લેબંધ શહેર હતું ત્યારે નગરજનો કિલ્લાની દિવાલ પર પ્રદક્ષિણા કરતા, જેને કોટ ફરવો કહેવાય છે. આ પરંપરા ઈસવીસન 1785થી શરૂ થઈ હતી અને હજુ પણ ચાલુ છે. આ પરંપરાને આજે 240 વર્ષ પૂરા થયા છે. હવે કિલ્લો નથી રહ્યો, પરંતુ લોકો કિલ્લાની જે દિવાલો હતી તે રસ્તાઓ પર પ્રદક્ષિણા કરે છે.
દિવસે અમે કોટ ફરવા નીકળીએ છીએ. દર વખતની જેમ આ વર્ષે પણ કોટ ફરવા નીકળ્યું છે અને ઘણા ટાઈમથી આ ચાલે આવે છે. બાપ દાદાના દિવસોથી આ કોટ ફરવાની યાત્રા ચાલી આવી છે, એમાં અમને ઘણો આનંદ થાય છે.
કોટ ફરવા નીકળ્યા છે ને વર્ષોથી આ પરંપરા હાલતી આવે છે, તેથી અમે આખી પ્રદક્ષિણા કરીએ છીએ.
240 વર્ષથી કોટ ફરવાની આ પ્રણાલી ચાલી આવે છે. જ્યારે Porbandar કિલ્લેબંધ શહેર હતું ત્યારે કિલ્લાની દીવાર પર લોકો કોટ ફરતા હતા, પરંતુ હવે કિલ્લો નથી રહ્યો તો એ જ દિવાલની જગ્યા પર લોકો કોટ ફરીને એ પરંપરા હજુ પણ જાળવી રહ્યા છે. મહેશ લુક્કા, Porbandar.